સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના પુંસરી ખાતે નટુભાઈ ચૌધરી ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ વિનામૂલ્યે યોજાયો. આ સમૂહ લગ્નોત્સવમાં 11 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડી ગૃહસ્થ જીવનનો પ્રારંભ કર્યો. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના પુંસરી ખાતે નટુભાઈ ચૌધરી પરિવાર આયોજિત સર્વજ્ઞાતિ છઠ્ઠા સમૂહ લગ્નોત્સવનું કોઈપણ જાતના ભેદભાવ વગર આયોજન કરવામાં આવ્યું. પુંસરી વેર એવર ઇન્ડસ્ટ્રીઝ મુકામે અક્ષય તૃતીય અખાત્રીજના દિવસે આ સમૂહ લગ્નોત્સવમાં સર્વજ્ઞાતિ એક જ સમિયાણા નીચે 11 જેટલા દંપતીઓને સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ આપવા સર્વ સમાજના આગેવાનો, જ્ઞાતિજનો, સમૂહ લગ્નોત્સવના આયોજક નટુભાઈ ચૌધરી પરિવાર સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા. આજના મોંઘવારીના જમાનામાં લગ્ન કરવા એ દીકરીના મા બાપ માટે ખૂબ જ દોયેલું છે, ત્યારે આ નટુભાઈ ચૌધરી પરિવાર દ્વારા દીકરીઓને 82 જેટલી ચીજવસ્તુઓ, ચમચીથી લઈ કુકર, ગેસ, લાઇટર, આધુનિક ઉપકરણો જેવી અનેકો જીવન જરૂરિયાતમંદ ચીજવસ્તુઓ ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે નટુભાઈ ચૌધરી પરિવાર, ડોક્ટર ધવલ પટેલ, મિલી, જયેશ પટેલ, હિમાંશુ પટેલ, કોમલ પટેલ, કર્તવ્ય પટેલ, નરેન્દ્રભાઈ એન પટેલ, લીનાબેન એન પટેલ તથા આજુબાજુના ગામના સર્વ ગ્રામજનો હાજર રહ્યા અને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.